ગુજરાતી સિનેમાનો એ સુવર્ણકાળ ચાલી રહ્યો છે. ગુજરાતી સિનેમાની જ્યારે પહેલાં વાત કરે, જ્યારે હું નાની હતી ત્યારે મારા ઘરે એવું કહે કે આપણે મૂવી જોવા જવું છે, ગુજરાતી પિક્ચર જોવા જવું છે, તો મારા મનમાં એક પિક્ચર ક્રિએટ થઈ જાય જેમાં કેડિયું, ખેતર, ચણિયાચોળી, સાસરું, પિયર, આ બધી જ વાતો હોય. પણ હવે આજે જ્યારે હું આટલી મોટી થઈ છું ત્યારે ગુજરાતી સિનેમા પણ ખૂબ જ આગળ વધી રહ્યો છે. અર્બન ગુજરાતી સિનેમા જેને નામ મળ્યું છે અને છે પણ અર્બન, because એ લોકો એટલા બધા નવા નવા જોનરા, નવા નવા ટોપિક્સ, નવા નવા આઈડિયાઝ એક્સપ્લોર કરી રહ્યા છે જે હિન્દી સિનેમાને પણ ટક્કર આપે છે. ગુજરાતી ફિલ્મ જ્યારે નેશનલ એવોર્ડ લઈ આવે તો એ દરેક ગુજરાતીઓ માટે એ ખૂબ જ ગર્વની વાત તો છે જ. આજે આપણી સાથે એક ખૂબ જ ટેલેન્ટેડ એક્ટ્રેસ આપણી સાથે અહીં આવ્યા છે, જેમની સાથે આજે હું વાત કરવાની છું. તેમની મૂવીનું પણ જે ટોપિક છે, તેમની મૂવીનો જે જોનરા છે પણ ખૂબ જ ક્રિએટિવ અને ખૂબ જ અલગ છે. અલગ એવી રીતે કે દરેક યુવતીએ, દરેક સ્ત્રીએ અને દરેક, હું એમ કહીશ કે પુરુષે પણ આ ટોપિક વિશે એમને ખબર હોવી જોઈએ, તેમના વિશે વાત કરવી જોઈએ અને જાણીએ એમની પાસેથી જ કે આ મૂવી શું છે. હું એ મૂવી વિશે કંઈ જ નહીં કહીશ. Welcome કાજલ, કેમ છો તમે?
Thank you, નમસ્કાર.
મુંબઈ સમાચારમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you, thank you.
Please તમારી મૂવીના ઇન્ટ્રોડક્શનથી આપણે ઇન્ટરવ્યૂની શરૂઆત કરીએ.
ઓકે, આ ફિલ્મ વિશે કરતાં I think it's important કે એઝ એ ફિમેલ આજે જે આપણે ફ્રીડમ એ આપણી આપણી રીતે જીવવાનું જે એક બેસિક નેસેસિટી થઈ ગઈ છે એ, અને ઇન that environment આપણે સેફ કઈ રીતે રહેવાનું, એ આખી સ્ત્રી સશક્તિકરણ અને એની વાર્તા છે, ફ્રેન્ડશિપની વાર્તા છે અને એક કોન્ફિડન્સની વાર્તા છે કે તમે આમ દુનિયાથી ડરી ડરીને કેટલા સુધી જીવશો અને અને પોતાની રિસ્પોન્સિબિલિટી, પોતાનું પ્રોટેક્શન પણ કઈ રીતે કરશો તમે.
રાઈટ. હમ
Okay, you want to live alone, you want to fly, yes, good, but how will you protect yourself? એના માટે I think this film has inspiring story અને it's also about three girls friendship, કે ત્રણ દોસ્તાર મળીએ એટલે એ જે ઈચ્છે, જે ધારે એ કરી શકે જીવનમાં. એટલે ત્રણ છોકરીઓ ભેગી થઈ છે સિચ્યુ એક સિચ્યુએશનમાં and how they fight against crime and how they fight for justice, આ વાર્તા છે એની. અને એમાં બધું છે, એક્શન, કોમેડી, ડ્રામા, જરાક આમ હલકું ફુલકું રોમાન્સ. It's not like ऐसा कि यशराज वाला रोमांस नहीं है, but it has got subtle nuances of everything. તો આખી આમ થાળ ભરેલી છે, તો તમે આવો અને જમણવાર કરો.
જમણવાર કરો. વાહ, સરસ.
એકદમ.
અ, ગુજરાતી મૂવીઝ, તમે આમ તો ગુજરાતી નથી છતાં પણ એટલું સરસ ગુજરાતી બોલો છો. તમારું બોર્ન એન્ડ બ્રોટઅપ ચેન્નઈમાં થયું છે અને તમને ગુજરાતી મૂવીઝ વિશે કેમ એટલો બધો રસ જાગ્યો, એવું શું લાગ્યું તમને?
યસ, કારણ કે મારું જે એઝ ઘડતર એઝ એક્ટર જે થયું છે એ ગુજરાતી રણ રંગભૂમિ પર થયું છે.
હમ
ઓકે, ગુજરાતી થિયેટરમાં મેં એક્ટિંગનું અ શું હોય છે એ ગુજરાતી થિયેટરમાં શીખેલું મેં, અને મને અત્યારે ગુજરાતી વાંચતા પણ આવડે છે. સો it's not just એટલે કે હું ખાલી બોલું જ છું. તો એ મારું એક ઘડતર, એક બિલ્ડિંગ ઓફ એક્ટર જે કહેવાય ને કે જન્મ, એ બધું ગુજરાતી રંગભૂમિનું આપેલું છે.
એમાં એ આજુબાજુ જ થયું છે, એમણે જે આપ્યું છે.
હા, એ આજુબાજુ રહ્યો છે. એટલે ગુજરાતી ફિલ્મ કરવાની વાત આવે એટલે of course that's that's very natural for me. અને અમારું જે મૂળ વતન છે રાજસ્થાન, એ અંબાજીના નજીક છે, એટલે અમારું આમ મિક્સ કલ્ચર છે.
અચ્છા,
પાલનપુર, ડીસા, મારા મામાળિયા બધા એ બાજુ પરણેલા.
એ સારું છે.
હા, એ સાખ એટલે it's very home for me.
Homely feel આવે તમને એ ધીમે ધીમે તમારી ગળથુથીમાં એ આવી જ ગયો હોય ગુજરાતી ભાષા અને કલ્ચર.
Yes yes, હા હા. અને અત્યારે હું આમ સાત ભાષાઓ બોલું.
વાવ.
અને હું ચેન્નઈથી જ્યારે બોમ્બે આવેલી ત્યારે લોકોને આમ નવાઈ લાગતી કે અરે, આમ તામિલિયન જેવી કેમ બોલે છે?
હમ
અત્યારે લોકોને આમ લાગે છે કે અરે, એ તો ગુજરાતી હે. તો I speak seven languages અને એમાં મજા આવે મને.
કઈ કઈ સાત language બોલો?
So Hindi, English, Tamil, Telugu, Gujarati, Marathi, Marwari અને ઇટાલિયન.
હમ વાવ વાવ.
સો હું મારવાડી નામ ગણતી નથી, કારણ કે એ તો આવી જ જોઈએ, મારી મમ્મી પપ્પા માતૃભાષા છે એટલે. But yeah, these are the languages.
તો મારે તમારું Welcome બોન્જોર કહીને કેવું જોઈતું હતું?
<laughs> Yes.
Okay, સો તમને આટલી બધી લેંગ્વેજીસ આવડે છે.
હમ
તમે જ્યારે તમારા ફેમિલીને એવું કહ્યું હતું કે મને એક્ટિંગ કરવી છે, તો મોસ્ટલી ગુજરાતી કલ્ચર, ગુજરાતી ફેમિલીમાં એવું હોય કે પેરેન્ટ્સને એવું ન ઈચ્છતા હોય કે મારી દીકરી એક્ટિંગ કરિયરમાં જાય, તો તમે કેવી રીતે બધું હેન્ડલ કર્યું?
હા, એ તો મેં કોઈ દિવસ નહોતું વિચાર્યું કે હું એક્ટિંગમાં જઈશ.
હમ
I was working as a journalist with Doordarshan and I was doing anchoring for D D Sports, and મારા ડીજીએ કીધું કે તમે કેમેરા પર બહુ સરસ લાગો છો, should try acting, give it a shot.
ah okay.
અને ત્યાં એવું હતું કે it's a it's a fight કે એમને કન્વિન્સ કરના, because again the roots are Marwari. મારવાડીમાં એટલે અઢાર વર્ષની છોકરી થાય એટલે પરણાઈ જ દેવાની.
પરણાઈ જ દેવાની હોય,
હા, વીસ એકવીસમાં તો એના હાથ ખોળામાં છોકરું હોય.
છોકરું હોય.
પણ I told them very clearly કે મારે તો લગ્ન નથી જ કરવા, and it's a fight, and I think now they are happy.
હમ
આ વર્લ્ડ કપ જે જીત્યા વિમેન્સ ટીમ, હા, મારા પપ્પાએ કીધું કે યાર, તું તો એક્ટિંગમાં જતી રહી, ક્રિકેટમાં ગઈ હોત તો.
હમ વિમેન્સ વર્લ્ડ
મેં કીધું, કોઈ દિવસ તમે મને રમવા ના દીધી અને હવે કહો છો કે તું ક્રિકેટમાં ગઈ દો, તો ઘરથી બહાર પગ ના મૂકવા દીધું.
ક્રિકેટ રમી હોત તો.
તો it's okay, but I think now they are very happy, they are proud of me, અને એ મને અત્યારે બહુ સપોર્ટ કરે છે અને એમના આશીર્વાદ છે તો બસ.
આશીર્વાદ થશે.
આ મૂવીનો જે ટોપિક છે એ એક છોકરી સાથે રેપ થાય છે, એના ગુરુ જ એનો રેપ કરે છે સ્કૂલમાં.
Yeah yeah yeah
સો આ ટોપિક બહુ જ સેન્સિટિવ ટોપિક છે દરેક સ્ત્રી માટે, દરેક દરેક માણસ માટે બહુ sensitive topic છે અને ગુજરાતી સિનેમામાં આ ટોપિક વિશે હજી સુધી વાત, જ્યાં સુધી મને ખબર છે, નથી થઈ.
correct correct yeah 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 નથી થઈ, નથી થઈ.
તો આ મૂવીની જ્યારે સ્ક્રિપ્ટ તમારા હાથમાં આવી તો તમને શું લાગ્યું? What was your first thought કે મારે શું કરવું છે?
કે અત્યારે કહું છું ને કે આપણે છોકરાઓને સ્કૂલ સેફ સ્પેસ હોય આ વિચારીને છોકરાઓને મોકલીએ છીએ.
હમ
You will not believe, Indore અને આવા કેસીસમાં, ઇન્દોર સિટી અને એક બે જગ્યા સિટીમાં આવું છે, પ્રીકેજી, પાંચ વર્ષના બાળકો, સાત વર્ષના બાળકો, એમના જોડે મોલેસ્ટેશન થાય છે.
થાય છે.
સો you are concerned કે આ જગતમાં શું થઈ રહ્યું છે and how will you face it, how will you fight for it? અને એના માટે તમને એક માનસિક શક્તિ તો જોઈએ જ.
હમ
So when this script came, one thing is that I love action. મને બહુ ગમે છે એક્શન ફિલ્મો, એક્શન કરવી.
અચ્છા,
સો હું અક્ષય સર જોડે મેં રાઉડી રાઠોર કરેલું, તો ત્યારથી I got inspired કે ભાઈ, एक्शन वगैरह तो करना है, मार्शल आर्ट्स तो कुछ ना कुछ करना है.
કરવું છે.
So I started training. મને લાઈફમાં કોઈ દિવસ નહોતું વિચાર્યું કે મને આવી એક ઓપોર્ચ્યુનિટી મળશે ને એમાં મને આ સ્કિલ કામ આવશે.
મળશે. હમ
તો it's a subject with social cause and where I can use my skill. So કંઈ વિચારવાનું હતું જ નહીં, ભાઈ, કરવી જ છે મૂવી.
કરવું છે.
અને એના માટે, આ લુક માટે મેં બે વર્ષ મારા વાળ કાપ્યા છે.
Oh yes, we saw. મારો નેક્સ્ટ ક્વેશ્ચન જ એ હતો કે my God, I love your that bob cut વાલા hair trim.
Yeah, the one side एकदम Korean fighter जैसा जो लुक है, and it it adds to the character.
Yeah, one હમ
And તમે થિયેટર કરી લો ને, તમે પછી કેરેક્ટરાઇઝેશન, લુક, એમાં આટલું બધું ઘૂસી જાઓ છો ને કે મને આમ વિગમાં કંઈ રસ નહોતો. મેં કહ્યું, વિગ નકલી लगेगा ही, जो नकली है वो नकली लगेगा ही, दिखेगा ही.
હમ લકલી હી લગે.
એટલે પછી મેં કહ્યું, let's do it. મેં કાપી દીધા.
તમે ટ્રીમ કરેલા, પ્રોપર હેર શોર્ટ કરેલા, it was your original hair?
હા, yes, it is my original hair, and I think A convenient પણ રહ્યું when we were doing action.
Wow wow બહુ સરસ. Action.
ત્યાં પછી દરેક અડધા કલાકમાં હેર ડ્રેસર આવીને તમારું વિગ નહીં સેટ કરી શકે, because હા, ફ્લો તૂટી જાય, તમારું એક સિક્વન્સ તમે શીખતા હો, આટલું બધું કોરિયોગ્રાફી યાદ રાખવાની.
વિગ નહીં સેટ કરી શકે, flow તૂટી જાય તમારો મન. હમ
So I thought it was a good decision.
Wow, it it was it was સારું, એકચ્યુઅલી નેચરલ લાગી રહ્યું હતું. હું એ પૂછવાની જ હતી off the camera even.
Yeah. <laughs>
So આ મૂવીમાં તમારો જે રોલ છે એ ટ્રેલરના હિસાબે એકદમ શોર્ટ, સોરી, એકદમ ટોલ, ધાકડ ગર્લ ટાઈપ છે, એમાં તમે ગમ બૂટ્સ પહેરેલા છે, short hair, shirt, tight posture.
હમ હમ હા, yes Yes.
તમે રિયલ લાઈફમાં પણ તમારા સાથે કંઈ મેચ થાય છે યા તમે એકદમ સુંદર, નાજુક, નબળી છોકરી છો?
ના, I am very much like R D X. हाँ, so my personality is very much like R D X कि मेरे साथ के कोई बदतमीजी, नो नॉनसेंस पर्सन. आप मुझसे प्यार से बात करो, मैं आपसे बहुत प्यार से बात करूँगी, लेकिन फिर थोड़ा भी इधर उधर हुआ तो फिर then I am R D X, boom. <laughs> फिर सामने कोई भी हो, उसको एकदम शुद्ध हिंदी में जवाब मिल जाता है.
તમારે તમારું મૂવીમાં ડેબ્યુ એ તેલુગુ મૂવીથી કર્યું હતું.
હમ
સો તેલુગુ તમને લેંગ્વેજ તમારે ત્યાં બોર્ન એન્ડ બ્રોટઅપ થયો એટલે ઓફકોર્સ આવડતી હશે, આવડે છે I would સે.
હમ hmm
તો તેલુગુ મૂવી પછી Hindi movie and then Gujarati movie, તમને શું ઇન્સ્પાયર કર્યું?
Hindi movie, Telugu movie, Tamil movie, then Gujarati movie.
Wow.
Yeah, so my first film, first break was uh, Rowdy Rathore with Akshay Kumar and Sonakshi and Sanjay Leela Bhansali production and Prabhu Deva as director.
hmm
એટલે કોઈ જીવનમાં સ્વપ્નમાં ન વિચાર્યું હોય કે આવી એન્ટ્રી મળે and it was a very, I think, creatively learning experience for film શીખવા માટે, લોકો કઈ રીતે કામ કરે, મોટા લોકો કઈ રીતે કામ કરે, એ આખી આમ ફિલ્મ કઈ રીતે કેરી ઓન કરે, કઈ રીતે શૂટ કરે, આ બધું શીખવા મળે.
હમ હમ
અને મોટું સેટ હોય ને, જેટલા મોટો લોકો હોય એટલા જ વિનમ્ર, એટલા જ પ્રેમથી બધું સાચવવાવાળા હોય અને તમને ત્યાં ઘણું બધું શીખવા મળે.
શીખવા મળે.
હા હા so
તો તમને એવું લાગે છે કે પહેલાં તમારે દરેક એક્ટર જેને બનવું છે એ લોકો પહેલાં થિયેટર કરવું જોઈએ, પછી શીખવું જોઈએ? પ્રોપર થિયેટર કરવા કર્યા વગર મૂવી ન કરવું જોઈએ એવો મેં
of course, I I feel I feel that, કારણ કે તમે છે ને પછી you'll just make fool of yourself.
અચ્છા.
હા, unless you are extremely talented, I don't know if you are some magical person, sure, but ભણ્યા વગર તો મન નથી લાગતું કે તમે કોઈ બી ફિલ્ડમાં તમે કંઈક સારું કામ કરી શકો, કે આ શું છે, આ વિષય આટલું આર્ટ છે, આ એટલી ડીપ સબ્જેક્ટ છે.
hmm હમ સબ્જેક્ટ છે, કલા છે આ, કે તમારામાં અંદરથી હોય એ વસ્તુ.
એ હા, કલા છે આ. એક્ઝેક્ટલી. અને એ બહાર કાઢવા માટે જે એક્સરસાઇઝીસ હોય, જે ભણતર જો જોતું હોય છે, I think people should તમ તમે તમને બધી જ ડિપાર્ટમેન્ટની નોલેજ હોવી જોઈએ.
હમ
Let let it be art, let it be set, let it be light, let it be sound. If you study, તમને બધી જાણકારી આવે કે सामने वाले की क्या प्रॉब्लम है, वो how is that person working અને એ કઈ રીતે ઓપરેટ કરે છે. તમને જ્યારે ખબર હોય તો it's easy to work.
Hmm so ground level પર તમે જો કામ કર્યું હોય તો તમે ઉપર બેસીને જાણી શકો કે આ જગ્યાએ આ પ્રોબ્લેમ થઈ છે, આ જગ્યાએ આ નહીં થઈ.
હા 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 કારણ કે સ્મોલ એક્ઝામ્પલ, જેમ તમને ખબર પડી કે એનું હાથ સ્લીપ થતું હશે ત્યાંથી, એ ત્યારે જ ખબર હોય જ્યારે તમે કર્યું હોય, કે ડ્રેસમાં શું પ્રોબ્લેમ આવી શકે કે લાઇટમાં શું પ્રોબ્લેમ આવી શકે.
હમ કર્યું હોય એ વસ્તુ.
અને it's like you know લોકો ઘણું બધું કહે કે I feel film making છે ને, it's like driving with one steering but with ten hands, and you have to make sure that all those ten hands are heading in straight direction.
Ten hands.
So it's tricky. અને તમને અગર તમને અગર એ નોલેજ ના હોય તો one person can take it in the whole different direction.
Right.
So I would urge કે તમારે એક્ટર બનવું હોય તો થિયેટર કરો, કોઈ સારા સારા કોર્સેસ અત્યારે બહુ બધા છે, એ કરો, ભણો, એક્ટિંગ વિશે ભણો, એક્ટર્સ વિશે ભણો એન્ડ then please explore.
તમને દસ વર્ષથી વધારેનો ફિલ્મ લાઇનમાં એક્સપિરિયન્સ છે, તમે ખૂબ બધી બહુ જ સારા અને એક્સપિરિયન્સ્ડ એક્ટર આર્ટિસ્ટ સાથે કામ કર્યું છે.
Yeah.
તમને એવું લાગે છે કે જે નેપોટિઝમ છે, એ સ્ટાર કિડ્સ છે, એ લોકોને તૈયાર ભાણું મળી જાય છે, ભલે એ લોકો પાસે શાયદ ટેલેન્ટ છે અથવા નથી, આપણને નથી ખબર, પણ એ લોકોને તૈયાર થાળી મળી જાય છે?
હમ હમ ઓફકોર્સ, એ તો મળી જ જાય ને.
હમ
તમારે જ્યારે ઘરનું પ્રોડક્શન હોય, મા બાપ આટલા સિનિયર એક્ટર્સ હોય તો મળી જ જાય.
હમ
અને એમાં એમનો કોઈ વાંક નથી.
હમ
જો અત્યારે ફોર એક્ઝામ્પલ મીડિયા હોય અને જાહ્નવી કપૂર ચાલીને જતી હોય, જાહ્નવી કપૂર શું કામ, આરોહી જતી હોય, આપણી આરોહી પટેલ એ જતી હોય તો લોકો તો જશે જ ને.
હમ હા, જશે.
આરોહીના મમ્મી પપ્પા બંને ફિલ્મ પીપલ, ઓકે, તો ઇટ્સ એમને થાળ મળી જાય એન્ડ અને એ ઓપોર્ચ્યુનિટી ટુ ફેલ પણ મળે.
બંને ફિલ્મમાં પ્રોડ્યુસર છે. હમ
This is something that as a newcomer you don't get. As a newcomer તમને એક ચાન્સ મળી જાય, કદાચ તમે બહુ મહેનત કરો ને બહુ હાથ પેર મારો, એક ચાન્સ મળી જાય, બટ ઓપોર્ચ્યુનિટી ટુ ફેલ કે એક ફિલ્મ ના ચાલી તો તોય હજી ગોડ બ્લેસ you
સો સોરી.
કે ઓપોર્ચ્યુનિટી ટુ ફેલ કે તમારી એક બે ફિલ્મો ન ચાલે તોય તમને એક થર્ડ ફિલ્મ, થર્ડ ઓપોર્ચ્યુનિટી મળશે.
મળશે જ, મળશે.
મળશે જ. અને if you have grown, if you have learned, if you worked on your craft, then there is no stopping you.
Hmm
But તમારામાં છે જ નહીં તો પછી even as a nepotism kid you will not make it. તમને ખાલી ઓપોર્ચ્યુનિટી ટુ ફેલ અને ઓપોર્ચ્યુનિટી એ બંને મળે છે as as a star kid or as a from film industry, એ તમને મળે જ છે, ચોક્કસ મળે.
હમ મળશે. star kid A હમ
અને it's okay, you can't help it.
ચોક્કસ. અને હવે તો ઓડિયન્સ પણ ખૂબ જ સમજદાર થઈ ગઈ છે. એ લોકો જાણી શકે છે, થિયેટરમાં બેસીને એ લોકો જોઈ શકે છે કે આને એક્ટિંગ આવડે છે, આને એક્ટિંગ નથી આવડતી.
હમ નથી આવડતી, સાચી વાત.
તમે ઇન્સ્ટાગ્રામના ફોલોઅર્સ તમને મળી શકે છે નેપોટિઝમથી, સ્ટાર કિડ્સથી, પણ શાયદ સારી મૂવીઝ અથવા તો કરોડોનું કલેક્શન મને એવું નથી લાગતું હવે મળે.
હમ હા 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 આજે ઓટીટી કેમ ચાલે છે?
હમ
આજે ઓટીટી એટલા માટે ચાલે છે કે ઓલ the actors actors એમને ત્યાં પ્લેટફોર્મ મળી ગયું અને લોકો જુએ જ છે ને.
પ્લેટફોર્મ મળી રહ્યું છે, જુએ છે.
And if you have done great work on O T T, people are watching, જુએ છે.
હા, અને કોરોના પછી તો ઓટીટીએ થિયેટરની જગ્યા હવે મને લાગે છે થોડા ટાઈમમાં લઈ લેશે.
ઓલમોસ્ટ લઈ લીધી છે. હજી આમ પાંચ વર્ષ પછી થિયેટર બંધ થઈ જશે.
ઓલમોસ્ટ લઈ લીધી છે. થઈ થઈ જશે, થશે જ.
હા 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 ઓલ્સો I think આપણે ક્યાંક ને ક્યાંક જરા આમ કંટાળો પણ આવે ને બહાર જવાનું, કોણ તૈયાર થશે.
મોટી સ્ક્રીનનો જે બધાની ઘેલછા હતી, મોટા પડદા પર દેખાવ, એ હવે નહીં આવશે, દરેકના પોકેટમાં થઈ ગયું છે. હા, ઓફિસથી આવ્યા હોય, એક માંડ સેટરડે સન્ડે મળે.
હા હા તો ચલો ફોન પે દેખ લેંગે, ઘર પે દેખ લેંગે. અને લોકોએ ઘરે હોમ થિયેટર હોય, ઘરે જ જોઈ લે એ લોકો.
ઘર પે.
તો
હમ તમારે બહાર જવાનું નહીં, ડ્રેસની ટેન્શન નહીં કે હું શું પહેરીશ આજે.
શું પહેરીશ આજે?
રાઈટ. તમે આટલી મોટી, આટલી સરસ મૂવીઝમાં કામ કર્યું છે અને હવે તમે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવ્યા છો. તમે બે મૂવી કરી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, રાઈટ?
હમ હા, યસ.
સો તમને શું ડિફરન્સ લાગે છે બીજી ઇન્ડસ્ટ્રીમાં અને આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં?
જો ગુજરાત ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું જે અર્બનાઇઝેશન થયું એ છેલ્લો દિવસના પછી થયું, ઓકે.
હમ પછી થયું કહી શકાય.
સો એ તો હજી જન્મેલું બાળક છે, તો એનું કમ્પેરિઝન હું અમિતાભ બચ્ચન સર જેના આટલા બધા વર્ષોથી જે કામ કર્યું હોય એનાથી ન કરી શકું, ઓકે.
રાઈટ. હમ ન કરી.
હજી ગુજરાતી ઇન્ડસ્ટ્રી શીખી રહી છે, but I am very happy કે પીપલ are investing money. અત્યારે લોકો પૈસા નાખવા રેડી છે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી ભાષાની ફિલ્મોને, એમના કલ્ચરને, એમના ગીતોને સપોર્ટ કરવા રેડી છે.
હમ કરી છે.
અને લાલોની સક્સેસે આ બધું જણાવી દીધું છે કે બસ make good content, make good film, ચાલશે જ.
રાઈટ. ચાલશે જ.
So I am very happy with that.
ચાલશે.
But અત્યારે છે ને I don't feel valid comparison, કારણ કે હિન્દી ફિલ્મો કેટલી કેટલા વર્ષોથી છે, ઓકે.
હમ વર્ષોથી છે.
અને હિન્દી ફિલ્મોમાં લોકો પૈસા નાખે છે, ભરપૂર પૈસા નાખે છે અને ઘણા વર્ષોથી નાખે છે, એટલે આ એક ઇન્ડસ્ટ્રી બહુ મોટી છે, ઓકે.
હમ મોટી છે.
અને એની કેપેસિટી છે લોસ સહન કરવાની પણ.
પણ
પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રી હજી is like a baby, so એટલે હું કમ્પેર નહીં કરું.
baby.
બટ હા, it is it has lot to learn, lot to do.
કમ્પેર નહીં કર.
અને ત્યાં જે બોમ્બેનું જે પ્રોફેશનલિઝમ છે એ ત્યાં આવવામાં જરાક વાર લાગશે, but I think we are on the way, so let's make it.
હમ હા. તમને શું લાગે છે કે આપણે આપણે ચલો કમ્પેર ન કરીએ because આપણે હજી શીખી રહ્યા છીએ, બેબી સ્ટેપ્સ લઈ રહ્યા છીએ અને ગુડ પાથ.
હમ હમ હા, યસ,
પણ કંઈક તો એવું હોય ને કે આપણે જે શીખવા જેવું છે છતાં આપણે આંખ આડા કાન કરીએ છીએ કે આ વસ્તુ આપણે શીખવી જ જોઈએ આપણી ઇન્ડસ્ટ્રીએ.
હા. I think lot of technical department, એ મને આમ લાગે છે કે એ હજી શીખ ભણેલું હોય તો સારું.
હમ
જે ગ્રાફર હોય, જે લાઇટ ડિપાર્ટમેન્ટ હોય, એ લોકો હજી તમે ગુજરાતમાં છો, લાઇટનું કામ કરો છો, તો તમારે જરાક ભણી લેવાનું હોય, એનાથી શું તમને જ ફાયદો થશે અને તમારું કામ હજી આમ નિખરીને આવશે.
ફાયદો થશે.
See, Gujarati films are not very glossy, it is very artistic film.
Gloss. Right.
તો એમાં લાઇટનું એક બહુ it's a very interesting and important aspect.
Import hmm Right.
તો એ સારું તમે શીખો. મને એવું લાગે છે કે હજી લોકોને એક કર્ટિયસ બિહેવિયર જોઈએ એ હજી I feel it's missing.
હમ એ હજી ઘટે છે.
તો એ બધી નાની નાની વસ્તુઓ છે, but I think it will come with time, it come with time.
Time, સમય જતા જતા ધીમે ધીમે.
સમય જતા જતા અને જોશે ને એ બોમ્બે આવશે કે ઇવન ઇન બોમ્બેના લોકો ત્યાં જશે, એક એકબીજાનું જોઈને જ શીખીએ છીએ કે એ લોકોએ ફિલ્મ બનાવવાનું કે અરે હા, મતલબ ચલો, इन्होंने ऐसी ફિલ્મ બનાવી તો अपन भी बनाते हैं.
હમ જોઈને શીખશે.
એ ઇન્સ્પિરેશનલ હોય તો એ બિહેવિયરમાં હોવું જોઈએ, એ સેટ પર હોવું જોઈએ, એ બેસિક તમારે એમ્યુનિટીઝ હોય એમાં હોવું જોઈએ.
હોય. હમ
I think that is missing, but it will come, it is growing, so I think I am hopeful કે it will come.
hmm growing growing થશે થશે, આટલા આગળ આવ્યા છીએ તો ત્યાં પણ પહોંચી જશું.
થશે, <laughs> ત્યાં પણ પહોંચી જશું, યસ.
અ, ગુજરાતી મૂવીઝ તમે હમણાં બે કરી, એમાં અ, તમારો what was your best experience?
હમ
તમને મજા પડી ગઈ કે ઓ my God, ઘર જેવું લાગ્યું તમને?
ઓ, ઘર જેવું મને કચ્છ લાગ્યું.
હમ
કચ્છ, सच में कચ્છ नहीं देखा तो कुछ नहीं देखा. Why, I tell you. કચ્છના લોકો એટલા પ્રેમાળ હોય ને ચાંદની, if you not gone, please go, કારણ કે કચ્છ नहीं देखा तो कुछ नहीं देखा in real.
hmm
If you not gone to કચ્છના ચાંદની, please go. ત્યાં મેં શૂટ કર્યું film. I think I was there for twenty days. આમ આટલું પ્રેમ મને કોઈ જગ્યાએ નથી મળ્યો જ્યાં કચ્છમાં જેવું જેવા લોકો હતા ને. We were shooting in four degrees at night અને ત્યાં બેન, મારું આમ કોસ્ટ્યુમ ચણિયા ચોલી હતું સિમ્પલ અને બીજું કશું જ નહીં, આમ નો
hmm અ, કંઈ કવર્ડ અપ નહોતું, ખાલી બ્લાઉઝ ચણિયો ને હમ
હા, કંઈ કવર્ડ અપ નહોતું, ખાલી બ્લાઉઝ, ચણિયું ને ઓઢણી અને એમ પતલી ઓઢણી, અને હું ઠરી ગઈ ત્યાં. અને ત્યાં બધી બહેનો આવે કે અરે, એને હાથ ઘસી આપો, છોકરી મરી જશે.
હાથ ઘસ્યા.
એ એમના ઘરથી જમવાનું લઈ આવે મારા માટે.
વાવ.
અને આમ આમ મને આટલું બધું પ્રેમ મળી ગયું ને ત્યાં, મતલબ મારી આટલી સારવાર કરી લોકોએ કે બહુ આમ મને કચ્છ જેવું પ્રેમ ક્યાંય નથી મળ્યું.
ક્યાંય ન મળ્યો.
સાચી વાત, એઝ આર્ટિસ્ટ I think મને એકદમ ઘર જેવું કયા ફીલ થયું હોય ને તો ભલે પધાર્યામાં કચ્છમાં.
કચ્છમાં આવકારો કચ્છનો મીઠો ગમી ગયો.
સાચ છે, એકદમ એકદમ. ત્યાંના લોકો યાર તમને તમારી પોતાની કિડની આપી દેશે, આટલા પ્રેમાળ લોકો. અને it is just overwhelming for me, very heart touching.
એટલે તો છે ધન્ય ધરા ગુજરાત સરસ.
ધન્ય ધરા ગુજરાત એકદમ.
What is, તમે આટલા ટાઈમથી મૂવીમાં કામ કરો છો, અ, આપણે એક સારો તમારો એક્સપિરિયન્સ જાણ્યો, what is your બે ખરાબ એક્સપિરિયન્સ શું હતો કે મારે તમારા ફીલ નથી કરવું ફરી
ખરાબ એક્સપિરિયન્સ એવું હતું કે On a set, so I'm I was doing small roles when I started.
on a set?
તો પેલી કોરિયોગ્રાફર હતી અને એ આમ એ એ પેલી उस लड़की को बोलना એ હટે, એ જે આવકારો હોય એ ને તું તડાકાનું ને એ જે ટોન હોય, મને આટલું બધું હર્ટ કરી ગયું.
Tone તમારો.
હું એટલું બધું રડી સેટ ઉપર કે ये क्या तरीका है बात करने का?
કે હું માણસ છું ભાઈ.
બેસિક મેનર્સ તમારામાં.
હા, બેસિક, તું ભલે મને આમ લાડથી ના બોલાવ, ચાલશે, મને કંઈ વાંધો નહીં, બટ એક બેસિક મેનર્સ તો હોય ને.
હા,
અને હું સેટ છોડીને જતી રહી. મેં કહ્યું, મારે નથી કરવું ભાઈ કામ. અને પેલી અસિસ્ટન્ટ ડિરેક્ટર આવે, મને સમજાવે કે અરે, ऐसा कुछ नहीं है, तो बात ऐसे कुछ है कि है ही नहीं, it's basic human behaviour and I cannot tolerate all this.
behaviour
તો તોય પેલી તો કંઈ સોરી બોલી બોલે નહીં. મન અસિસ્ટન્ટ આવે કે "Sorry ma'am, please, I am sorry, આપ પ્લીઝ बुरा मत मानिए, चलिए સેટ पे શોટ લગાવે." અને મારા વગર શોટ કમ્પ્લીટ ના થાય એટલે એ પણ આમ કરે કે ભાઈ આવો.
ન થાય. આપણે તો આપણું પ્રોફેશનલિઝમ જાળવવું ને એને જે પણ કર્યું.
હા હા એટલે પછી જઈએ કામ પૂરું કરીને. But that day I realized કે કોઈને પણ, તમે કોઈ બી પોઝિશન પર હો, કોઈને આવી રીતે વાત નહીં કરવાની.
ન જ ન જ કરાય
અને લોકો ઘણા બધા લાઇટમેનને પણ આવું બિહેવ કરે, પણ એ એમની આપસની ફ્રેન્ડશીપ હોય, એમનું એક ઇક્વેશન હોય તો વાત જુદી છે.
બિહેવ કરતા હોય.
બાકી સેટ ઉપર તમે કોઈને આમ તું તડાકાથી બોલો અને આવી રીતે કોઈને બોલાવો, I don't absolutely don't respect that, allow it. મારા સામે કોઈ આમ વાત કરે તો હું ઇમિડિયેટલી કહી દઉં કે એ બોસ, આવી રીતે વાત નહીં કરવાની કોઈ જોડે.
નહીં કરે.
So think that is something that I then never <laughs> want to feel again.
At least basic human behaviour ને તો હોવું જ જોઈએ તમારામાં, રાઈટ?
Basic human behaviour હોવું જોઈએ, ઓફકોર્સ. आप कोई भी हो, आप बहुत बड़े डायरेक्टर, कोरियोग्राफर हो सकते हैं, I don't care. If you don't have basic human behaviour aspects in place, you are nothing for me, simple. Yeah.
આટલા બધા તમારા એક્સપિરિયન્સ સાથે have you ever faced casting couch?
Uh, Yeah, I think every girl faces casting couch, no matter તમે કઈ ઇન્ડસ્ટ્રીમાં છો.
હમ
ઓકે, તમે બેન્કિંગમાં કામ કામ કરો તો તમારા બોસ તમારા ઉપર લાઈન મારે વગર રહી જ નથી શકતો. તો it's not just the industry. તમે એઝ એ ફિમેલ ઘરની બહાર પગ મૂકો, કઈ બસ સ્ટોપ પર પેલો આમ તમને જોતા જ કર્યા છે કરી કરી રહ્યો છે, ઓકે, પેલા કોઈ આમ, there is no safe space actually, કે as a as a woman તમારે સતર્ક રહેવું જ પડે twenty four by seven, okay?
હમ
तो casting couch is couch is like, okay, people will try to try on you, मत मत इन्वॉल्व हो. अगर आपसे नहीं होता है, मेरे से नहीं होता है तो मैं नहीं इन्वॉल्व होती हूँ, मैं ब्लॉक कर देती हूँ, मैं लोगों को अवॉइड करती हूँ कि बात ही मत करो इनसे. और जो हैंडल कर सकते हैं, आपको नमन है.
પહેલાં જે આ થતું હતું અને હવે એવું લાગે છે કે ઓછું થયું છે આ બધું me too મુવમેન્ટ પછી?
હમ ઓછું થયું છે. Me too me too પછી ઓછું થયું છે કે અત્યારે રેન્ડમ લોકો તને તમને મેસેજ નથી કરી શકતા.
ઓકે.
पहला तो कोई भी आपको, मतलब आप अगर एक्टर हो, आप ट्राई कर रहे हो कि मेरे को कुछ अच्छी फिल्म मिल जाए, तो कोई ऐसा छपरी कास्टिंग डायरेक्टर भी आपको कुछ भी रैंडम मैसेज करेगा रात को ग्यारह बजे, चलो कॉफ़ी पे मिलते हैं.
હમ હમ
अरे, ग्यारह बजे कौन कॉफ़ी पीता है भाई, जाना, क्या पका रहा है? સો હું તો આમ બોલી દઉં.
ઓફકોર્સ.
તો મી ટુ પછી જરા ઓછું થયું છે કે લોકો તમને આમ ફાલતુ મેસેજ કરવાના બંધ કરી દીધા છે.
હમ કરી.
ટ્રાય કરે છે લોકો અત્યારે પણ, બટ આમ મેસેજ રાતના, હા, ડાયરેક્ટલી નહીં, હા હા બાર વાગે તમને મેસેજ કરીને હેરાન નહીં કરતા.
ડાયરેક્ટલી નહીં, ઇનડાયરેક્ટલી they do, but ન કર
જે મીટુને આટલી મહેરબાની છે.
છે. અને ઓડિયન્સમાં પણ મને એવું લાગે છે કે લોકોને એવું થઈ ગયું છે કે આને સારો રોલ અચાનક મળી ગયો છે તો એણે કંઈક થયું હશે, કંઈક કર્યું હશે, એવી મેં સાંભળેલી છે મેં વાતો કે લોકોને પણ એવું થઈ ગયું છે.
છે હા, થઈ ગયું છે ને, છે ને, કારણ કે કેટલા સારા સારા એક્ટર્સ અત્યાર સુધી સ્ટ્રગલ કરે છે એક સારી ઓપોર્ચ્યુનિટી માટે.
હમ માટે.
અને એ પોતપોતાનું બધાનું કેરેક્ટર હોય અને જેને ફાવે એ સારી વાત છે, જેને નથી ફાવતું, જો કે નો જજમેન્ટ, બટ નથી ફાવતું તો નથી ફાવતું.
નથી ફાવતું.
હા.
આ મૂવીનો જે કોન્સેપ્ટ છે એ દરેક સ્ત્રી માટે, દરેક માણસ માટે ઇમ્પોર્ટન્ટ છે.
હમ હા, દરેક સ્ત્રી માટે, યસ.
તમે શું કહેવા માગશો કે આજકાલ જે બધું થઈ રહ્યું છે, દર બીજી મિનિટ એક છોકરીનો રેપ થાય છે, અમુક લોકો સમાજના ડરથી કહેતા નથી, પેરેન્ટ્સને કહે છે તો પેરેન્ટ્સ સમાજના ડરથી કહી નથી શકતા.
હા હા, નથી. પેરેન્ટ્સ તમને ઘરમાં બેસાડી દેશે કે બહાર નથી જવાનું.
હા, નથી જવાનું, તે કપડાં ખરાબ પહેર્યા હતા, તે કોઈને કંઈ કર્યું હશે, તું આડી ચાલી હોઈશ.
હા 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 જો, I have lived alone in Bombay from two thousand six, okay?
what you, તમારા શું થોટ્સ છે? What you say? Hmm
અને હું આટલી અલર્ટ ચાલું છું ને, because મને ખબર છે કે મારી જવાબદારી મારે જ લેવાની છે કે જીવનમાં કશું થશે ને તો કોઈ બીજાને કહેવા નહીં જાય.
નહીં
Even my parents, they will કહે છે કે તારી જ ભૂલ હશે, એ ગમે તે પરિસ્થિતિ હોય.
હશે, રાઈટ,
એટલે હું બધાને આટલું જ એડવાઇસ કરી કરીશ કે એક, સ્ટાર્ટ ટ્રેનિંગ. તમારી બોડી લેંગ્વેજમાં કોન્ફિડન્સ આવશે તો મોટા ભાગે લોકો તમને હેરાન નહીં કરે, ઓકે?
નહીં કરશે.
બીજું, have voice. કોઈ તમારી જોડે ખરાબ કરી રહ્યું છે તો અવાજ કાઢીને બોલવાનું શીખો.
ઇન્સ્ટન્ટ, એ જ સેકન્ડ પર બોલવાનું છે.
ઇન્સ્ટન્ટ, હા, એક સેકન્ડ પર બોલો, કારણ કે અત્યારે લોકો સપોર્ટ કરે છે.
કરશે,
તમે નહીં કહેશો તો કોઈને ખબર નહીં પડે કે પેલો વ્યક્તિ કેવો છે કે શું થયું તમારી જોડે. એટલે બીજી વસ્તુ આ કે પ્લીઝ રેઝ your voice. તમારા જોડે કશું કશું ગલત થઈ રહ્યું છે તો તમારે મોઢું ખોલીને બોલવાની જરૂર છે અને એકદમ ફરજિયાત બોલવાની જરૂર છે, કારણ કે તમારા એક્ઝામ્પલથી બીજી છોકરી જોડે નહીં થાય. એટલે and third is have support system, have good friends and have good female friends.
right,
That is important.
important,
Female friendships are very important. અને એકબીજાને આપણને મોટિવેટ કરવું, એન્કરેજ કરવું, that is a true bond of friendship. એટલે I think that these three things are very important for all the women, no matter what is your age, no matter તમારા છોકરા છે નથી, તમારા હસબન્ડ છે નથી, તમારા ભાઈબંધ છે નથી, it's irrelevant. Self defence, confidence, workout કરો અને કોઈ તમને હેરાન કરે તો મોઢું ખોલીને બોલો and have good female friendships. I think this is my out and out thinking and points.
got it. Last question, થોડો ચિલ પિલ રાખીએ આપણે, ક્વિક આન્સર આપવાના છે.
Yeah yeah okay, done.
Chennai, Mumbai or Gujarat?
Mumbai.
Okay. Gujarati movie, Hindi movie, Telugu movie?
Difficult.
Gujarati movie.
હા, Gujarati movie.
Yes.
Producer, director સાંભળી રહ્યા છે.
<laughs>
Dance, drama or singing?
આ આ તીને તીને ડિપાર્ટમેન્ટ, ત્રણેય ડિપાર્ટમેન્ટ એક જ કલાના છે, એટલે મારે ચૂઝ કરવાનું બહુ અઘરું છે.
Still you have to choose.
Dance, drama, singing.
Because I research a lot about you.
Drama drama with dance and singing.
<laughs> Wow, very smart answer. Uh, short hair or long hair?
Long hair.
Okay, coffee or tea?
ચાય, અદરક વાલી ચાય. Anybody who knows me knows me, I am crazy about અદરક વાલી ચાય. યા.
ચાની એક સુગંધ, સબડકો.
ચાની એક સુગંધ અને સબડકો, એટલે આમ મારી પેલી ચા જે સારી ના બની હોય એટલે આખો દિવસ બગડી જ જાય, એટલે ચા.
ચા તો જોઈએ. દરેક ગુજરાતીઓને સવારની ચા તો જોઈએ જ, હે ને?
યસ, ચા જોઈએ જોઈએ જોઈએ.
Beach or mountains?
Beach, always beach girl.
Introvert, outrovert?
Selectively outrovert.
Okay.
Yeah.
Single or dating?
Single.
તો આ હતી કાજલ વશિષ્ઠ સાથે વાત. તેમની મૂવી રિલીઝ થઈ રહી છે નેક્સ્ટ વીક, તો તમે તમારા નજીકના સિનેમાઘરમાં જોવા માટે જરૂર જજો અને Mumbai Samachar અને કાજલબેનને ફોલો કરવાનું બિલકુલ ભૂલશો નહીં. Thank you.